રામના નામ થી પાણા તર્યા એવું મહાપુરુષો કે છે આપણે તો માણા છીએ આપણે ન તરી જાય પણ અંતરના ભાવ થી બાપુ જો તમે હું ભજતા હોય તો કરે કરે ને કરે પણ આપણો ભાવ નથી આપણે સાંકડમાં આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને નો ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી તું એમ ન આવે આ રોજનો બેલેન્સ જોવે ખરેખર તમારો બધાનો ભાવ છે પ્રેમ છે

એ અમ ને નથી એટલે અમે તો કહીએ છીએ કે ન માને હારું અમુક અમુક જગ્યાએ એમને લાખ લાખ રૂપિયા આપે ને પ્રોગ્રામમાં નવ નવ વાગ્યે ચાલુ કરે ને હાડા આવી થાય કે બસ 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 આપણે અંદર કહીએ શરૂઆત જ થઈ શકે અમે તો દી ન હોય ગયો તમને ત્રણે કિલોમીટર કાઈપી ઘેરે છે હું હોત જ્યાં હોય ગયો હવે આમ ને ઉતરે અમારે અહીંયા બાબુ તમે આમ અમરેલી સાઈડ ભોરબંદિર સાઈડ હવારના પાંચ વાગ્યા ફરભાતિયા કર્યા વગેરે અમને ઊભા નહોતા આગળ ઠાઠ કચેરી બેઠી હોય ભાઈ ભજન બાપુ બાર વાગ્યા પછી થાય ભજન તો શરૂઆત હજી શરૂઆત જ થઈ હોય ને કે બસ બસ હુઈ જાઓ હાલો એમય હુઈ જાય અમારે ક્યાં કોઈને વેરાગ લગાડવો છે આ એમ સમજાય એવું નથી રામ એટલા માટે મારે મારા મિત્ર આવ્યો છે એમને ફરમાઈશ છે રામાયણનું ભજન એક કારણ કે ભજનમાં છે ને બાપુ મોતીની ઉપમા બહુ આપી છે જોતા જોતા અમને જડી મહાસાગરના મોતી એક વાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે મહાસાગરમાં મોતી એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવીલ્યો પાનબાઈ એક વાણી એવું કહે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કહે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંચલા બેઠા એની પાડ મોતી ચરે હવા હવા લાખ ના મોતી છે શું તમારે સદગુરુ તો હશે ને પૂછજો દરબાર એક આવું હું તો એમ કઉ છું ગુરુ બનાવ્યા પછી જો બાપુ આપણને ઠેઠ નો પગડે તો ગુરુ ની આપણી બે ની અધોગતિ થાય રામ આપણે ગુરુ ને પરસે ઓનો વાળી દઈ ભલામણ આ તો ગુરુને કઈ દેવું નથી ચેલા ને કઈ જોતું નથી બધાનું હાલ્યું છે આવશે કે પછી હું મૂકીને જવાનો છે ને અરે પહેલા પરીક્ષા કર્યા વગર બાપુ કોઈ ગુરુ નહોતો બનતો કોઈ કંઠી નહોતો અમારે ત્યાં તમે જોવો તો મને એમ થાય ધંધો આવડો આ એક જ કરવા જેવો છે બાપુ કે પૈયા લાગે ને પૈસા મૂકે બોલો હારા મારો ધંધો નહીં વગર વેરંટ જ પણ હમણાં જો કોઈ પૂછવા માંડે કે આનું શું તો તરત કે અમારે નચેલા બનાવવા કોઈ કહેતું જ નથી રા એટલે રામાયણનો એક પ્રસંગ તમને કહું કે રામચંદ્ર પરમાત્માજી નો ત્યાગ કર્યો મેં મેં વાત વાત કરી હતી પણ થોડીક અધૂરી મૂકી હતી લક્ષ્મણ ને મોટાભાઈ કે છે કે તું સીતાજીને મૂકી મૂક્યા ક્યાં મૂક્યા એ નથી કીધું લક્ષ્મણ વિચાર કરે કે મારે ક્યાં મૂકવા જાવ અને રથ લઈને નીકળી ગયા અને સરયો નદીની મેં તમને વાત કરી અહીંયાથી પછી લક્ષ્મણ ને કહે છે રથમાં બેહી ગયા માં અને કીધું કે હવે તારે જવા જવા દેવો અહીંયા જવા દે વાલ્મિક ઋષિના આશ્રમે આવ્યા એ વાલ્મિક ઋષિના આશ્રમે રથ ને ઉભો રાખી અને કીધું કે માં ઉતરી જાવ ચોથા રાંસુ એ બાપુ લક્ષ્મણ રડે છે મારા મોટા ભાઈએ કેવું મારી પાસે કાળું કામ કરાવવા માટે મોકલ્યો બાપુ ભાઈઓ આને કહેવાય એક બીજા એક બીજાના દુખને સમજી શકે ને ઈ માણા કહેવાય બાકી તો તમે જોવો ને તાંટિયા તાણવામાંથી ઊંચા નથી આવતા આપણે પાડોશી માં કોઈક ગાડી લાવ્યો હોતા તો એનું ડીઝલ નો પડ્યું એટલું તો આપણું લોહ પડી જાય આને મારા દીકરા વ્યાજ ન તો ચાથી ગાડી લઈ આવ્યો એટલે પણ પાડોશીમાં આવ્યો કોઈક થી ઇમરજન્સી જરૂર હશે તો ઉપયોગમાં આવશે અને એમાં એની કઠણાઈ હોય ને કંઈક વાહ જો ક્યાંક અટી જાય ક્યાંક ફટકી જાય ગીત લાગ નો હતો પણ તારા ભાઈ સેથી ચા લાવ્યો છે તમે જોવો તો કોઈનું હારું છે રાજી જ નથી ભલા મને એમાં મારો નાથ આપણા ઉપર રાજી કેવી રીતે રહે ઈ સીતામાં વાલ્મિક ઋષિના આશ્રમે ઉતારી અને રથને આમ પાછો વારીને લક્ષ્મણ ચૌધા ના રડતો હતો ભાઈ અને ઘોડા ની લગામ બાપુ માં ભગવતી સીતા પકડે છે અને પકડી અને પછી કે છે લક્ષ્મણ ઊભો રહે મારે તને એક ભલામણ કરવાની છે શું ભલામણ કરવાની છે દાદલ ઘણ બાપુ એક વાણીમાં એવું લખે છે સીતાજી કે છે લક્ષ્મણ ઘડી તો એવો વારો તમે મારા આવી ગોળવાની વાગું

ને કે હું અહિયાં સુખી છું દુખી છું એ વાત ન કઈ કરતો પણ તું એનું ધ્યાન રાખજે બાપુ જો કેવી તમને હું તો અત્યારે એક પાણી ના લોટામાં આખા ઘર ને ધંધે લગાડી દે તો આપણને એમ થાય કે ઇતિહાસ તો ખોલો તમને શું પીડા છે અરે અયોધ્યા જેવો રાજ હોય ને અયોધ્યા ની મહારાણી માથે આટલી વીતી હોય તો તમે હું તો શું કહેવાય ભલામા પણ આ બધું સમજાતું નથી નારાયણ એટલે કે છે કે હું ગમે એવી દુઃખી સુખ સુખી છું તું રામ ને વાત ન કરજે લક્ષ્મણ ને કે છે સીતાજી આટલી વાત કરી ને લક્ષ્મણ બાપુ ચોથા રાસુ રડે છે ઘરે મારા મોટા ભાઈએ મારી ભાઈ જોવો તો ખરા કેવું કામ કરાયું ત્યારે દીકરાની માથે માં જેમ હાથ મૂકી અને દીકરાને સાનો રાખે એમ સીતાજી લક્ષ્મણ ના માથે હાથ મૂકીને કે છે લક્ષ્મણ લક્ષ્મણ બાપ સાનો રહી જા અમે તો ભવો ભવ થી ભેગા છીએ તું ચિંતા કરી માં આ તો કુદરત ને વિધિ ના ખેલ છે એમાં તારો કોઈ દોષ નથી લક્ષ્મણ સાનો રાખે છે અને માં ભગવતી સીતા લક્ષ્મણ ને કહે છે આવું સીતાજી હરિયાણા કરો અમને વડા ધર્મ ની વાત બાબુ આખી દુનિયામાં બધા વાત કરે છે આ મહાધર્મ છે મહામંત્ર છે વડો ધર્મ કોને કયો છો માર્કુંડ ઋષિ એ બાબુ શિવ ભોળાનાથ ને આપ્યો છે સમુદ્ર મંથન થયું ને પછી ઘણી બધી વસ્તુ નીકળી ને ભોળાનાથ મોડા આવ્યા હારી હારી વસ્તુ બધી લઈ ગયા ભોળાનાથ આવ્યા ને તે ઝેર ને કોડા બે ફળી એ ને ધરતી ફાટી થઈ જાય ભોળા નાથે કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગય તેદી મારકુંડ માર્કુંડ ઋષિ ને એમ થયું કે આજે ઝેર જીરવી હકે ને એ મહામંત્ર જીરવી હકે બીજાની તાકાત નથી હવે હાલી ને તુલી બધાય કે છે કે આને મહામંત્ર કેવાય ભોળાનાથ કરતા આપણે હોંશિયા રહીશું તો આપણે બધાની ભાઈ આવ્યું હોય છે આ મહામંત્ર અમુક અમુક તો બોલતા હોય ને તો હું તો આમ પાણાની મૂર્તિ જેવો થઈ જાઉં આપણે એમ થાય કે ભોળાનાથ પોતે બોલે છે શું અરે બાબુ વાત બધી આખી પડી છે આના ભરોસે હાલી જવાની વાત છે બાકી આમાં મને તમને કાંઈ ટપા પડે એવું નથી એક એનો ભરોસો રાખી એક એનો વિશ્વાસ રાખી અને નામનું ભજન કર્યા જાવ બસ બીજું ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી ભોળાનાથ અને માં પાર્વતી હિમાલય માથે બેઠા હતા ને જાણીતો ઇતિહાસ છે દક્ષ પ્રજાપત એમના સસરા એ બાબુ જયારે યજ્ઞ કર્યો ભોળાનાથ ને આબરૂના ધજાગરા કરવા હતું એટલે આ ભોળાનાથ ને આમંત્ર નથી આપ્યું યજ્ઞ નું આયોજન કર્યું દક્ષ અને બધા દેવો આમ જવા માંડ્યા પાર્વતી માં પૂછે છે ભોળાનાથ ને આ બધા ક્યાં જાય છે કે તમારા બાપા યજ્ઞ કરે અહિયાં જાય છે તો કે આ બધા અહીંયા જાય ને આપણને આમંત્રણ નહીં તો કે નો દે નો નો દે આપણે ન ગમતા હોય નો દે તો કે હાલો જાવું છે કે ના જવાય નહીં આમંત્રણ નો અહિયાં નો જવાય ઈ કે ના જાવું છે કારણ કે ભોળાનાથ ને આની પેલા નારદજી બાપુ દિવાળી મૂકેલી શંકર ભગવાન ના ઘરમાં પારવતી મારે કીધું એ કે એકલા હતા એ કે મા ભોળાનાથ ક્યાં ગયા કે એ તો હિમાલય ઉપર છે કે હું છે રાહ જોતો તમને એક મારે વાત કહેવાય ને આજ એકલા સોલ મારે મેળ પડી ગયો એ કે મહામંત્ર ની તમને વાત કરી કે ના હજી તમને કે મહામંત્ર આપ્યો જ નથી એ કે ના અરે તમારી બોલી મારું નામ ન લેતા પણ એમની પાસે માગી લઈ દિવાળી મૂકીને વી વીઆઈ ગઈ અને ભોળાનાથ આવ્યા ને પછી પાર્વતી માં કે તમારી પાસે મહામંત્ર છે ભોળાનાથ ક્યાં આના તારું ખબર જ નથી કોઈને કીધું એ કે કોઈ મહેમાન આવ્યું હતું કે હા તો હા એ કે પણ મહામંત્ર નો આપે કે શું કામ ન અપાય હું તમારું અડધું હમ શું તમારી અર્ધાંગી શું મને તમે મંત્ર ના આપવાનું કારણ શું ભોળાનાથ કહેવા આને કેમ સમજે એ કે પણ ન અપાય આની માટે પાત્રતા જોઈએ આની માટે પરીક્ષા કરવું તમારી અને તમે જો પરીક્ષામાં પાસ થાવ તો કે તો કે કરો એ કે એમને અત્યારે હું તમને એમ કહું કે આ આમ ધૂબકો મારો તો તેમ મારી દે પણ સમય આવશે તે હું કહીશ એ એમના એમના પિતાજીદી યજ્ઞ કરતા તેદી ભોળાનાથે કીધું કે આમંત્રણ ન હોય અહીં ન જવાય એ કે ના જાવું છે કે તો તમારા બાપનું ઘર છે તમે જાવ હું નહીં આવો અને અહીંયા ગયા અને પછી જાણીતી વાત છે અહીંયા એમનું ભોળાનાથનું આસન નહોતું માને કોઈ આવકાર ન આપ્યો અને પોતે બહુ પસ્તાણા કે ભોળાનાથ ખરેખર કે નો આવ્યો પછી યજ્ઞ માં પીડ્યા નામ ના ગણ ને બાપુ ભોળાનાથ મોકલ્યા યજ્ઞ ને ધ્વસ કર્યો અને બધું કર્યું અને પછી ભોળાનાથ આવ્યા પછી પાર્વતી મા ના બીજી વાર પાણી ગ્રહણ કરી અને પછી પાર્વતી માને ભોળાનાથ કે છે કે આ તમારી પરીક્ષા હતી મેં ના પાડી નો માન્યા ને ના એક વખત પછી રામ ને લક્ષ્મણજી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા એની પેલા ભોળાનાથે પાર્વતી માને વાત કરી કે રામ છે ને આવા પૂર્ણ પુરુષોત્તમ મહાપુરુષોત્તમ છે તેજ્યા સીતાજીની શોધમાં બે ભાઈ નીકળ્યા ને તેથી પાર્વતી માને શંકા ગઈ કે બે રાહટું જાળવે જાળવે રો એ માં હોય શું એટલે ભોળાનાથ ને કે હું રામ ની પરીક્ષા કરવા જવું સીતાજી નું સ્વરૂપ લઈ અને જવું તેથી ભોળાનાથ ના પાડે છે કે રહેવા દેવા ન કરાય તમે રામ ને ઓળખતા નથી એ કે ના મારે જાવું છે અને ધરાહાર ગયા સીતાજી નું સ્વરૂપ લઈ અને રામ આમ જોઈ ગયા રામે પાદરું કીધું કે તમે આવ્યા ને મારા બાપ ક્યાં છે વ્હાઈટ હાઉસ લોહી નો નીકળે પારવતી મને એમ તો ઘરે તારી થાય તારી આ તો મને ઓળખી ગયા આયા